સનાતન પર પ્રહાર કરનારાઓને કથાકાર જીગ્નેશ દાદાની ચેતવણી. જિગ્નેશ દાદાએ કહ્યું, માત્ર સંપત્તિ વધવાથી સ્થિતિ નહીં બદલાય, માણસમાં સારા વિચારો પણ હોવા જોઈએ. સારા વિચારોની સ્થાપના થશે તો આતંકવાદ પણ દૂર થશે. જિગ્નેશ દાદાએ કહ્યું, સનાતન ઊંડું મૂળ છે. સનાતનને કેવી રીતે કાઢવું તેની કોઈને ખબર નથી. સનાતન ધર્મને ક્યારેય કોઈ હાનિ પહોંચાડી શકવાનું નથી. આપણે નિશ્ચિત થવાની જગ્યાએ સાવધાન થવાની જરૂર છે. સનાતનની રક્ષાની જવાબદારી માત્ર વ્યાસપીઠની નથી. હાથમાં માળાઓ લેવાથી સનાતની નથી બનાતું. સનાતનને ખરેખર સમજીને આહુતિ આપવાથી રક્ષા થશે તેમ પણ જિગ્નેશ દાદાનું કહેવું છે.
નહીં બદલાય. માણસમાં સારા વિચારો જોશે અને આ સારા વિચારોનું જો કોઈ મૂળ હોય તો કથાઓ છે દીનું. એટલે સારા વિચારોની સ્થાપના થશે તો આતંકવાદ પણ ચોક્કસપણે દૂર થશે. અને રહી વાત સનાતનની, તો સનાતન તો એટલું ઊંડું મૂળ છે કે જેની કોઈને ખબર જ નથી કે કેમ આને કાપવું જોઈએ. એટલે સનાતનને ક્યારેય કોઈ હાનિ પહોંચાડી શકવાનું નથી. પણ સનાતનને હાનિ નહીં પહોંચાડે એ ભાવ સાંભળીને આપણે સાવ નિશ્ચિત થઈ જવાની જરૂર નથી, આપણે સાવધાન રહેવાની જરૂર તો છે જ. એટલે આપણે સૌએ ખાલી વ્યાસપીઠ જ સનાતનની રક્ષા કરવા માટે નીકળશે એમ નહીં. હિન્દુ સમાજમાં હિન્દુમાં જન્મ લેનારો માણસ એક એક વ્યક્તિને કહેવો જોઈએ કે અમે સનાતનની રક્ષા કરશું ત્યારે સનાતની બની શકાશે. ખાલી સનાતની કહેવાથી નહીં, હાથમાં માળાઓ લેવાથી નહીં, પણ ખરેખર સનાતન શું છે એને સમજીને જો એમાં આપણે આહુતિ આપીશું તો સનાતનની રક્ષા થશે.